हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो, पूरी करो, पूरी करो। तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
અંદર બેનને આવવાની બી લડાઈ કરવાની, પાણી એમનું કાપી નાખ્યું.
ઘર બહાર કરી દીધા લાઈટો.
કઈ સમસ્યા છે?
અમારે ગુરુવારની સમસ્યા છે અને કાલ સવારના અમે રાતે બી અહીંયા રોકાયા છે, ભોજન બી અહીંયા બનાવીને ખાધું છે. અત્યાર સુધી કોઈ નિકાલ આવ્યો નથી. અમારું ત્યાંની વસ્તુ અમારે પાછું આલી દો કાયદેસર. તોડવા આવ્યા ત્યારે કોઈ અમારી પાસે માંગ્યું નથી. એ લોકોએ લઈને આવ્યા કે અમે પાણીનું કનેક્શન કાપવા આવ્યા છે, એવું કોઈ નહીં માંગ્યું. હવે અમારી પાસે ડોક્યુમેન્ટ માંગે છે. કેવી રીતે તોડી ગયા ગેરકાયદેસર એ લોકો?
કયા પ્રકારના ડોક્યુમેન્ટ માંગે?
કે તમે ડોક્યુમેન્ટ આલો તો અમે તમારી લાઇટો જોઈન કરીએ, ગટરો જોઈન કરીએ. જ્યારે તોડવા આવ્યા તો અમારી પાસે કોઈ ડોક્યુમેન્ટ નથી માંગ્યું, તો હવે કેમ માંગે છે અમારી પાસે ડોક્યુમેન્ટ? અમારું ત્રણ વસ્તુ ગયું છે, એક વસ્તુ અમને પાછું આપો. ગટર લાઇન, પાણી લાઇન અને આ લાઇટ કનેક્શન.
24 કલાકથી?
હા, 24 કલાકની ઉપર અમે અહીંયા આગળ બેઠા છે. હજુ નયા ધોયા વગરના અહીંયા અમે બેઠા છે. કાલના છે અહીંના, અહીંયા જ છે. અમે ગયા નથી, એટલે મને ન્યાય આપો. ન્યાય માટે અમે અહીં બેઠા છે.
અધિકારી તમને મળવા આવ્યા?
કોઈ મળવા આવ્યું નથી.
તમને શું લાગી રહ્યું છે?
શું લાગી રહ્યું? કોઈ અમને સાથ આલવા તૈયાર નથી, એટલે અમે અહીં આવીને બેઠા છે.
આગળ તમે શું કરો?
આગળ નહીં જાવ તો અહીંયા જ રહેવાનું ને. કપડાં અમારા છોકરા અહીં ઝૂંપડું બાંધી દઈશું, અહીંયા જ અમે રહીશું, ખાઈશું, બીજું શું શું પછી બીજું શું કરીશું? બરાબર છે. બીજું તો અમે શું કરી શકશું? અમારી પાસે એવા રૂપિયા છે નથી. અમારા બંગલાવાળા અમને બોલે છે કે બબ્બે દિવસ રજા કમ પાડો છો તમે? અમારી આ પોઝિશન છે તો અમે આજે અહીંયા બેઠા છે. અમારો કામ ધંધો છૂટ્યો તો તમને કોણ પાલવશે? તો પછી અમે અહીંયા જ ખાશું. પછી બીજી વાર અમારે કોઈ રસ્તો છોડ્યો નથી. એટલે અમારે અમારું આપી દો હકથી પાછું. જે હાથે તમે તોડ્યું છે એ હાથે પાછું તમે જોઈન્ટ કરો.
કોઈ અધિકારી દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું?
કોઈ આશ્વાસન આવ્યું નથી આલવા અમને. કોઈ જ કરતાં કોઈ નહીં. અમે અમારી જાતે જ અમારી લડાઈ લડીએ છીએ.
શું નામ તમારું?
મીનાબેન તડવી.
અત્યારે વડોદરા મહાનગર સેવા સદનમાં અહીંયા બેસા છે. એમનું મૂળ માંગ એક જ છે કે પાણી, ડ્રેનેજ અને જે લાઇટના કનેક્શનો કાપી નાખવામાં આવ્યા છે. જે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે કોઈપણ મૂળભૂત અધિકાર જેનો હોય એ વ્યક્તિને કોઈ દિવસ એ વસ્તુ કપાય નહીં, પરંતુ આ જાડી ચામડીના અધિકારીઓ, મેયર, સ્ટેન્ડિંગના ચેરમેન, કમિશનર બધા મંદિરમાં ઘંટ હોય છે ને, એ મોટા ઘંટો છે જે આયો ઘંટ વગાડીને જાય છે વડોદરા શહેરમાં અને એટલું કરપ્શનો કરીને કરોડો રૂપિયાના કૌભાંડ કરે છે. આપ જોઈ શકો છો, પ્રધાનમંત્રી એવું કહે છે, મહિલાઓની વાત કરતા હોય, મુખ્યમંત્રી મહિલાઓની વાત કરતા હોય, તો આ મહિલાઓ પોતાના ઘરબાર છોડી અને રાતે રોડ પર સૂયા છે. તો તમારા ઘરના લોકો સૂશે? નહીં સૂવે. કેમ? તમારા બંગલાઓ 5000 6000 સ્ક્વેર ફૂટના બંગલા હોય છે, તે બંગલાઓની અંદર પોતાના તમારા પરિવાર સાથે કરપ્શનો કરીને કરોડો રૂપિયાના કૌભાંડો કરીને શાંતિથી સૂવે છે.
શું એવું લાગે છે સ્માર્ટ સિટી બનાવવા માટે આ બધા કાવતરા કરવામાં.
કોઈ સ્માર્ટ સિટી બનવાની નથી. 2050 સુધીનો સ્માર્ટ સિટી નહીં બને, કેમ કે મુખ્યમંત્રી એવું કહ્યું છે વડોદરામાં વિકાસ કેમ નહીં, એટલે વડોદરામાં વિકાસ નથી. પ્રધાનમંત્રી એવું કહ્યું કે જાપાનનું વિશ્વવિખ્યાત શહેર છે જે શાંઘાઈ, હું શાંઘાઈ બનાવી દઈશ. અહીંના નેતાઓ શાંઘાઈ નહીં, અહીંના અધિકારીઓ છે ને એ શાંઘાઈ જેવા નહીં. અહીંના જે વિશ્વામિત્રીની અંદર મગરો છે ને, મોટા મોટા મગરો, એ મગરો છે આ બધા જે આવે ને એ મોટા મોટા 5 કરોડ, 10 કરોડ, 50 કરોડનું કરી અને વડોદરા શહેરને છે ને પાછળ ધકેલીને જાય છે. યોગેન્દ્ર બારોટ.